ભૈરવ રમે ભૈરવ રમે ભૈરવ રમે દાદો ભૈરવ રમે. એ ભૈરવ રમે ભૈરવ રમે ભૈરવ રમે દાદો ભૈરવ રમે. જય ભગવાન, જય ભગવાન. હા લાલભાઈ, હા જય ભૈરવ, જય ભૈરવ.
સિબેટી વાળી મહાકાળી માના નામ પર અહીંયા 12મો બોલ છે. વધાવો, જોરદાર તાળી વધાવો. એ જાદવો કે મારી સિબેટી વાળી
ગુરુનો ભૈરવ બોલો હો બાપ.
જે હોય,
પાદરની અંદર મારા બે હેણા છે બાપ.
જે હોય.
હે કદાચ કોઈ દુખિયાની દીકરી આવે અને હે બાપ મને દિલથી રાતના 12 વગર ટકોરો કરે, હે એના એક ટેમ તો બાપા નામ જો પલ કરે એક વાહુડું પડવા દો ને તો તો નાનદાસના ભૈરવની.
ભલો મારો નારાયણદાસ બાપુનો ભૈરવ ભલો. Rampara વાળી ભૂરિયા વડલા વાળી મેલડી મારા નામ પર 500 રૂપિયાનો બોલ. વધાવો, જોરદાર તાળે છે. એ kalbhairavને કોયલા વીર. વાહ ભાઈ વાહ, મારા ભાઈ 501 રૂપિયા આપી અને મારી તળાવ વાળી મેલડી માના નામને વધાવો છો. વધાવો, જોરદાર તાળે છે. વધાવો મારો બાપ લ્યો. 14મો બોલ જય મસાણી મેલડી ગ્રુપ રાજ્ય એમના તરફથી. આ મસાણી મેલડી ગ્રુપ, હા. અમારે સિબેટી વાળી મહાકાળી મારા નામ ઉપર અહીંયા 12 બોલ હતા. અમારે હિતલો 5 આપી અને અહીંયા 17 બોલ પૂરા કરે છે. બધાઓ જોરદાર તાળી છે. બધાઓ મારો બાપ લ્યો. એ kalbhairavને કોયલા વીર ફૂકી નદીમાં સલાવે. એ આ મારો નારાયણદાસ બાપુનો ભેરવ, બાપુનો ભેરવ.
15મો બોલ મારે જય મસાણી ગ્રુપ રાજ્યા. 16મો બોલ, આ 17મો બોલ વધાવો, જોરદાર તાળી છે વધાવો. હા મસાણી ગ્રુપ. હા
અને સાંભળ ભગવા ભેખ, એક આ ઘરે જેની વહુવારું છે બાપ, તો બે વર્ષથી વહુવારું છે. બાપ દીકરા જોઈને કરે છે પાણાના બંધાતા, પણ કદાચ સુખી થાય નહીં ને તો કાંઈ નહીં, પણ મને દિલથી યાદ કરે. અને હવે બાપ એના જો મેણા ભાંગીને ભૂકો ન કરો ને તો તું નાનદાસ ભૈરવ ગયો બાપ.
ભલો દાદા ભૈરવ ભલો. એ દાદા ભૈરવનું તો એવું કહેવાનું થાય, કોઈ બેન દીકરીને પેટ સંતાન ન હોય, એ બબે વર્ષથી કોઈ મારો બાપુલ્યો બેન દીકરીને સંતાન ન થતો હોય, ડોક્ટરે ના પાડી દીધી હોય, એ દાદો ભૈરવ કે અહીંયા આવીને ખાલી અરજી કરે અને 9 મહિના 13 દાડા થાય અને દાદો ભૈરવ કે જો એ દૂધ જેવો દીકરો ન આપો તો મારો નારાયણદાસ નો ભૈરવ નહીં બાપ. એ એટલી બધી બહેનોની મારી પાસે એક બેન બેઠે છે મારા બાપુ. દાદાનું ભૈરવનું એવું કહેવાનું થાય છે કે બબે વરા થઈ ગયા કોઈ બાળ બસું નહીં થતું, દાદા ભૈરવ એમ કે છે. હલો દાદા ભૈરવ.
મારા બોલમાં થોડો કદાચ ત્યાં બેઠી બેઠી કદાચ મને એમ કીધું કે બાપ દુનિયાની સામે ન આવો, પણ કદાચ હે મને ત્યાંથી બેઠી બેઠી એમ કદાચ કે બાપ તું તારી લે, અને જો હે એના દુઃખ છે ને ભાંગીને ભૂકો કરીને આજ ન નીકળી જાવ ને તો એલામાં તો ભૈરવ નહીં હોત.
ભલો દાદા ભૈરવ.
હોય દાદા. શિબેટી વાળી મહાકાળી મારા નામ પર અહીંયા 18મો બોલ વધાવો, જોરદાર તાળી છે વધાવો. હા શિબેટી વાળી કાલિકા. હા એ ભૈરવ રમે ભૈરવ રમે ભૈરવ રમે દાદો ભૈરવ રમે.
જય ભગવાન, ભગવાન,
હા કરાજીયા એ ભૈરવ રમે ભૈરવ રમે ભૈરવ રમે દાદો ભૈરવ રમે.
જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન, જય ભૈરવ, જય ભૈરવ. એ આ મારો દાદુ વરલ વાળો ભૈરવ, એ આ મારો નારાયણદાસનો ભૈરવ, નારાયણદાસનો ભૈરવ. એ હીરો લીંબુ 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 લીંબુડા રે લીંબુડા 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 એ હીરે લીંબુ, એ હીરે લીંબુ આવ્યા મારે ભેરું ને રે કાજ, લીંબુડા કામણ તારા હોરા. એ આ મારો નારાયણદાસનો ભૈરવ, ભલો મારી મેલડી ભલો.